સ્વાગત છે તમારું આપની મનપસંદ યુટ્યુબ ચેનલ Maths and Englishમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડિયો લેક્ચરની અંદર આપણે dhoran 6 vishay ganit અને પ્રકરણ નંબર 7ની અંદર swadhyay 7.1નો અભ્યાસ કરવાના છીએ. જો વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલ Maths and Englishને subscribe ન કરી હોય તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, આ સુંદર મજાના વિડીયોને લાઇક પણ કરી દેજો. તો ચાલો સોલ્યુશનની શરૂઆત કરીએ. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1 છે, છાયાંકિત કરેલ ભાગને અપૂર્ણાંક સ્વરૂપે લખો. જેમાં પ્રથમ તો જ્યારે પણ આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખીએ ત્યારે છેદમાં હંમેશા કુલ ભાગ લખીશું અને અંશમાં જે છાયાંકિત કરેલો ભાગ છે તે લખીશું. તો અહીં તમે જોઈ શકો છો, આમાં કુલ ભાગ 4 છે, તો છેદમાં આપણે 4 લખ્યા અને છાયાંકિત કરેલ ભાગ 2 છે તો અંશમાં આપણે 2 લખ્યા. હવે અહીં છેદ ઉડાડીએ તો 2 દુ 4 થશે, તો આનો છેલ્લો જવાબ કેટલો આવશે? 1/2 અથવા તો 1/2. ત્યારબાદ બીજામાં જ્યાં કુલ ભાગ છે 9 અને રંગીન ભાગ છે 8, તો અંશમાં આવશે 8 અને છેદમાં આવશે 9. ત્યારબાદ ત્રીજા નંબરમાં કુલ ભાગ છે 8, જેમાંથી રંગીન ભાગ છે 4, તો છેદમાં આવશે 8 અને અંશમાં આવશે 4. આમાં પણ આપણે છેદ ઉડાડીએ તો 4 દુ 8 થશે, એટલે છેલ્લો જવાબ આપણો આવશે 1/2 અથવા તો 1/2. ત્યારબાદ ચોથામાં છે કુલ ભાગ છે 4 અને એમાંથી એક ભાગમાં કલર કર્યો છે, તો ઉપર આવશે 1 અને નીચે આવશે 4. ત્યારબાદ પાંચમો નંબર, જેમાં કુલ ભાગ આપેલા છે 7 અને જેમાંથી 3 ભાગમાં કલર કર્યો છે, તો ઉપર આવશે 3 અને નીચે આવશે 7. ત્યારબાદ કુલ ભાગ આમાં આપેલા છે 12 અને એમાંથી 3 ભાગમાં શું કર્યું છે? કલર કર્યો છે, તો ઉપર આવશે 3 અને નીચે આવશે 12, એટલે કે 1/4, કારણ કે 3 ચોક 12 મળશે. ત્યારબાદ આમાં તમે જોઈ શકો છો કે કોઈ પણ ભાગમાં કલર કર્યો નથી અથવા તો દરેક ભાગમાં કલર કર્યો છે એવું પણ આપણે ગણી શકીએ. તો આનો અપૂર્ણાંક કેટલો આવશે? 1 આવશે. કેમ 1? કારણ કે ઉપર પણ 10 થશે અને નીચે પણ 10 થશે, એટલે 10 ભાગ્યા 10 એટલે કે આપણને મળશે 1. ત્યારબાદ આમાં કુલ ભાગ છે 9 અને જેમાંથી 4 ભાગમાં કલર કર્યો છે, તો 4 ભાગ્યા 9 આપણો થશે અપૂર્ણાંક.
ચલો, તેના બાદ અહીં કુલ ભાગ આપેલા છે 8 અને 4 ભાગમાં કલર કર્યો છે, તો ઉપર આવશે 4, નીચે આવશે 8. પછી 4 દુ 8 થશે, એટલે કે ઉપર 1 અને નીચે 2, એટલે કે 1/2 આપણો જવાબ હશે. ત્યારબાદ આકૃતિ નંબર 10માં તમે જોઈ શકો છો કે અહીં કુલ 2 ભાગ છે, એમાંથી એક ભાગમાં કલર કર્યો છે, એટલે ઉપર આવશે 1 અને નીચે આવશે 2. આપણો જવાબ બનશે 1/2 અથવા તો 1/2. વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી લાઇક ન કર્યું હોય તો લાઇક કરી દેજો, આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરી દેજો અને તમને જે પણ દાખલામાં ખબર ના પડી હોય તેની તમે કમેન્ટ કરી શકો છો. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, આપેલ અપૂર્ણાંક મુજબ રંગ ભરો. હવે આમાં શું કરીશું? તો કે આપણને આકૃતિ આપી છે અને અપૂર્ણાંક આપ્યો છે. આપણે સમજી ગયા કે નીચેનો ભાગ શું દર્શાવે છે? કુલ ભાગ, અને ઉપરનો ભાગ શું દર્શાવે છે? કે જેટલા ભાગમાં કલર કર્યો હોય ઈ. તો આનો મતલબ શું કરીશું 1/6નો? તો કે 6 કુલ ભાગ છે, એમાંથી એક ભાગમાં આપણે શું કરવાનું? કલર. તો અહીં જે 6 ભાગ આપેલા છે તેમાંથી કોઈ પણ એક ભાગમાં તમારે શું કરવાનું છે? રંગ પૂરવાનો છે. ત્યારબાદ આમાં કેટલા ભાગમાં પૂરશો રંગ? તો કે ઉપર જેટલા ભાગ લખ્યા હોય એટલા ભાગમાં તમારે રંગ પૂરવાનો. તો કે આમાં 1 લખ્યો છે તો તમારે એક ભાગમાં કલર પૂરવાનો, આમાં પણ 1 છે તો આમાં પણ એક ભાગમાં કલર પૂરવાનો, આમાં 3 લખ્યા છે તો આમાં તમારે કુલ 3 ભાગમાં રંગ પૂરવાનો. ત્યારબાદ આમાં 4 લખ્યા છે તો આમાં 1, 2, 3 અને 4 એમ કુલ તમારે 4 ભાગમાં રંગ પૂરવાનો રહેશે. પ્રશ્ન નંબર 3, જો કોઈ ભૂલ હોય તો ઓળખો. આપણને 3 આકૃતિ આપી છે અને તેના નીચે તેના અપૂર્ણાંક ભાગ લખ્યા છે. તો આપણે ભૂલ શું છે? તો કે ઉપરની ત્રણેય આકૃતિઓમાં સમાન ભાગ કરેલ ન હોવાથી તેને અપૂર્ણાંકમાં દર્શાવી શકાય નહીં. તમે અહીં જોઈ શકો છો કે આ 3 આકૃતિ આપી છે, પરંતુ તેની અંદર તેના સમાન ભાગ એટલે કે એક સરખા ભાગ થયેલ નથી, આથી તેને આપણે અપૂર્ણાંકમાં દર્શાવી શકાય નહીં. તો આ તેની ભૂલ છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, 8 કલાક દિવસનો કેટલામો ભાગ છે? તો ઉત્તર અહીં એક દિવસ બરાબર કેટલા કલાક થાય? તો કે 24 કલાક. હવે આપણે તેને ભાગ એટલે કે અપૂર્ણાંકમાં લખવાનું છે, તો શું લખીશું? તો કે ઉપર આપેલ કલાક અને નીચે એક દિવસની કુલ કલાક. તો આપેલ કલાક કેટલા છે? 8. તો ઉપર આવશે 8 અને નીચે એક દિવસની કુલ કલાક. તો એક દિવસ એટલે કેટલા કલાક છે? 24 કલાક. તો નીચે આવશે 24. તો આનો ભાગ કેટલો થશે? 8/24.
હવે પ્રશ્ન નંબર 5, 40 મિનિટ એ કલાકનો કેટલામો ભાગ છે? તો ઉત્તર અહીં 1 કલાક એટલે કેટલી મિનિટ થાય? 60 મિનિટ. આપણને અહીં 40 મિનિટ આપી છે તો કલાકને પણ શેમાં ફેરવી દઈશું? મિનિટમાં. હવે ભાગ એટલે કે અપૂર્ણાંક કઈ રીતે લખાય? તો કે ઉપર આવશે આપેલ મિનિટ અને નીચે 1 કલાકની કુલ મિનિટ. હવે આપેલ મિનિટ કેટલી છે? 40 મિનિટ. તો ઉપર આવશે 40 અને નીચે 1 કલાકની કુલ કેટલી મિનિટ થાય? તો આપણે અહીં લખ્યું છે 60 મિનિટ, તો નીચે આવશે 60. તો આનો ભાગ કેટલો બનશે? 40 ભાગ્યા 60. ચલો ત્યારબાદ પ્રશ્ન નંબર 6 જોઈએ. આર્યા, અભિમન્યુ અને વિવેક ભોજનના ભાગ પાડે છે. આર્યા 2 સેન્ડવિચ લઈ આવે છે, એક શાકભાજીની અને બીજી જામની બનેલી. આ બે છોકરાઓ તેમનું ભોજન ભૂલી ગયા. આર્યા તેની સેન્ડવિચ આપવા માટે તૈયાર થાય છે કે જેથી દરેક વ્યક્તિને સમાન સેન્ડવિચનો ભાગ આવે. હવે આપણને બે પ્રશ્નો પૂછ્યા છે. પહેલો પ્રશ્ન, આર્યા તેની સેન્ડવિચ એવી કેવી રીતે વહેંચશે જેથી બધાને એક સમાન ભાગ મળે? અને પ્રશ્ન નંબર 2 છે, દરેક છોકરાને સેન્ડવિચનો કેટલામો ભાગ મળશે? તો ઉત્તર આપણે લખીએ અહીં કુલ સેન્ડવિચ કેટલી છે? 2 અને કુલ વ્યક્તિ કેટલા છે? તો કે 3. પ્રશ્ન નંબર 1નો જવાબ, આર્યા સેન્ડવિચના 3 સરખા ભાગ કરે ત્યારે બધાને એક સમાન ભાગ મળે. અને બીજાનો જવાબ, જે આપણે ભાગ શોધવાનો છે એટલે કે અપૂર્ણાંક શોધવાનો છે, તો ઉપર આવશે એક વ્યક્તિ અને નીચે આવશે કુલ વ્યક્તિ. તો ઉપર આવશે એક વ્યક્તિ અને નીચે કુલ વ્યક્તિ કેટલી છે? 3. તો નીચે આવશે 3. પ્રશ્ન નંબર 7, કંચન કપડાને ડાઈ કરે છે. તે 30 કપડાને ડાઈ કરે છે. તેણે 20 કપડાને ડાઈ કરી લીધી છે, તો તેણે કેટલામાં ભાગના કપડાને ડાઈ કરી? તો ઉત્તર અહીં કુલ કપડાં કેટલા આપેલા છે? 30 અને ડાઈ કરેલ કુલ કપડાં કેટલા છે? તો કે 20ને ડાઈ કરી દીધી છે. તો આને આપણે અપૂર્ણાંકમાં કઈ રીતે લખી શકીએ? તો કે નીચે તો હંમેશા કુલ કપડાં આવશે અને ઉપર ડાઈ કરેલ કુલ કપડાં. તો ડાઈ કેટલાને કરી? 20ને અને કુલ કપડાં કેટલા છે? 30. તો આપણો અપૂર્ણાંક શું બનશે? 20 ભાગ્યા 30. ચલો ત્યારબાદ પ્રશ્ન નંબર 8, 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે? તો ઉત્તર અહીં 2 થી 12 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ કેટલી છે? તો કે 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11 અને 12. તો કુલ કેટલી સંખ્યા થઈ? તો કુલ થઈ 11 સંખ્યા. હવે 2 થી 12 સુધીની અવિભાજ્ય સંખ્યાઓ કેટલી? તો કે 2, 3, 5, 7 અને 11. આ કુલ કેટલી છે? 5 સંખ્યાઓ. હવે આપણે તેનો ભાગ અથવા તો અપૂર્ણાંક લખવો છે તો કઈ રીતે લખીશું? છેદમાં કુલ સંખ્યા અને અંશમાં કુલ અવિભાજ્ય સંખ્યા. તો કુલ અવિભાજ્ય સંખ્યા કેટલી મળી? 5 અને કુલ સંખ્યા કેટલી છે? 11. તો આનો ભાગ કેટલો થશે? 5 ભાગ્યા 11.
હવે પ્રશ્ન નંબર 9, 102થી 113 સુધીની પ્રાકૃતિક સંખ્યાઓ લખો, તેમાંના કેટલામાં ભાગની અવિભાજ્ય સંખ્યાઓ છે? તો ઉત્તર, સૌપ્રથમ આપણે 102થી 113 સુધીની તમામ પ્રાકૃતિક સંખ્યાઓ અહીં લખી દીધી છે, જે કુલ કેટલી મળશે આપણને? 12 મળશે. ત્યારબાદ તેની વચ્ચે આવેલી અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ મળશે? તો કે 103, 107, 109 અને 113, જે કુલ કેટલી છે? 4. હવે આપણે તેને અપૂર્ણાંકમાં લખીશું, તો કે નીચે કુલ સંખ્યા અને ઉપર કુલ અવિભાજ્ય સંખ્યા. તો ઉપર આવશે 4 અને નીચે આવશે 12. ત્યારબાદ પ્રશ્ન નંબર 10, આપેલા વર્તુળ જેમાં એક્સ છે તેનો અપૂર્ણાંક શું છે? તો કે ઉત્તર, અહીં કુલ કેટલા વર્તુળ છે? 8. જેમાં એક્સ હોય તેવા વર્તુળ કેટલા છે? 4. તો આપણે જ્યારે આપણે અપૂર્ણાંકમાં લખીશું તો નીચે હંમેશા કુલ વર્તુળ અને ઉપર જેમાં એક્સ હોય તેવા વર્તુળ. તો એક્સ કેટલામાં છે? 4માં, અને નીચે કુલ વર્તુળ કેટલા? 8. તો આપણને કેટલો અપૂર્ણાંક મળશે? 4/8. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે સ્વાધ્યાય 7.1ના તમામ પ્રશ્નોનું સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ. મળીશું એક નવા વિડીયો સાથે. જોડાયેલા રહો Maths and English YouTube ચેનલમાં. ધન્યવાદ.